ચોકીદાર કે ચોર સુરત સરથાણા વિસ્તારમાં ચોકીદારી કરતા શખ્સે પોતાની જ ફરજને ઓળંગી ચોરનું રૂપ ધારણ કર્યું હિતેશ ઉકાણી નામના આ વોચમેનને સરથાણા પોલીસે છ બાઇક ચોરીના ગુનામાં ઝડપી પાડ્યો છે સરથાણા વિસ્તારમાં રહેલ લોકોએ છેલ્લા કેટલાક સમયથી બાઇક ચોરીની ઘટનાઓથી હેરાન થઈ ગયા હતા ત્યારે આ બનાવમાં વધારો થતાં સરથાણા પોલીસે ગત દિવસે મહત્વની કાર્યવાહી હાથ ધરી હતી પોલીસે ચોકીદારીની નોકરી કરતો હિતેશ ઉકાણી નામના શખ્સને અટકાવી તેની પાસેથી ચોરીની છ બાઇક જપ્ત કરી હતી પ્રાપ્ત માહિતી મુજબ સરથાણા અને લસકાણા વિસ્તારમાં બાઇક ચોરીની ઘટના વધી રહી હતી પોલીસને મળેલી ગુપ્ત માહિતીના આધારે હિતેશ ઉકાણીને શંકાના આધારે પકડી પૂછપરછ હાથ ધરવામાં આવી હતી પ્રાથમિક પૂછપરછ દરમિયાન તેણે મોશક માટે છ બાઇક ચોરવાના ગુનાની કબૂલાત કરી હતી પોલીસે આરોપી પાસેથી કુલ છ બાઇક કબજે લીધી છે જેમાં સરથાણા વિસ્તારમાંથી ત્રણ લસકાણા વિસ્તારમાંથી બે અને ઉત્તરાયણ વિસ્તારમાંથી એક બાઇકની ચોરી થઈ હોવાનું ખુલ્યું છે હાલ પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ પૂછપરછ શરૂ કરી છે આ મામલે વધુ ચોરીઓ બહાર આવે તેવી શક્યતા પણ પોલીસે વ્યક્ત કરી છે